સ્વાતંત્ર્ય સંગ્રામના સૈનિક, ભારત દેશના નાયબ વડાપ્રધાન, સંરક્ષણ મંત્રી સ્વર્ગસ્થ બાબુ જગજીવન રામજી, તેઓની પુણ્યતિથિ, 39મી પુણ્યતિથિ હોય અને તે જ નિમિત્તે Vadodara શહેરના સંગમ ચાર રસ્તા પાસે વોર્ડ ઓફિસ ખાતે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે. સાથે જ મહેશભાઈ સોલંકીએ તે અંતર્ગત વિશેષ માહિતી આપી છે.
ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના સૈનિક અને સંરક્ષણ મંત્રી, ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન બાબુ જગજીવન રામની આજે 39મી પુણ્યતિથિ. એ પવિત્ર આત્માને અમે શ્રદ્ધાંજલિને પુષ્પા અર્પણ કરી રહ્યા છે. આજે વોર્ડ નંબર 4ની ઓફિસમાં લાંબા સમયથી, ઘણા વર્ષોથી આ પ્રતિમા વહીવટી તંત્ર એટલે કે Vadodara સેવા સદનમાં તમામ મંજૂરીઓ હોવા છતાં પણ આ પ્રતિમાને અહીંયા કોઈ આતંકવાદી કેદીને મૂકી રાખ્યા હોય એ રીતનાની આ પ્રતિમાને અહીં ગોધી રાખેલ છે. આજુબાજુમાં તમે જોઈ શકો છો કે ઝાડ ઉગી ગયા છે. આ પ્રતિમાને જે માન સન્માનપૂર્વક રાખવી જોઈએ, કેમ કે આ રાષ્ટ્રીય નેતા હતા અને રાષ્ટ્રીય નેતા એવા નેતા હતા કે જેમણે આ દેશની લડાઈમાં જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હોય ત્યારે સંરક્ષણ મંત્રી તરીકેની ભૂમિકા ભજવી. આવા મહાન નેતાનું આજે આ સત્તા પર બેઠેલા લોકો કે જેઓ માનસિક સંઘી આરએસએસની માનસિકતા ધરાવે છે, જાતિવાદ કોમવાદની માનસિકતા ધરાવે છે, આવા સત્તાધારી લોકો અને વહીવટી અમલદારોને પણ કહીશ કે જ્યારે સંવિધાનિક હકોની સાથે તમે વહીવટી તંત્રને જાળવવાની તમે સંવિધાનિક ખુરશી પર બેઠા હોય ત્યારે આ ગેરકાયદેસરના કૃત્ય પર તાત્કાલિક પગલાં લઈ આ બાબુ જગજીવન રામની પ્રતિમાને સન્માનપૂર્વક યોગ્ય જગ્યાએ મૂકવાની મારી આપના માધ્યમથી માંગણી અને લાગણી છે.